Vadodara શહેરમાં સર્વપ્રથમ વખત સાડી ગૌરવ રન યોજાઈ સંસ્કૃતિને અપનાવતા આરોગ્ય અને એકતાનો સંદેશ આપ્યો, જે પરંપરા, સ્થિરતા અને નારી શક્તિનું રંગીન ઉજવણી રૂપ મહોત્સવ છે. પોલો ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ સાડી ગૌરવ રનમાં મોટી સંખ્યામાં મહિલાઓએ જોડાઈ રન કરી પોતાની સંસ્કૃતિને અપનાવતા આરોગ્ય અને એકતાનો સંદેશ આપ્યો હતો. સાડી ગૌરવ રનને રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, મેરેથોનના તેજલ અમીન, Municipal Commissioner, Joint Police Commissioner, Bhajap અધ્યક્ષ સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું.
પ્રતીક છે. ખૂબ તાળીઓ વડે તેમને વધાવીએ. Joint Commissioner Miss Leena Patil, IPS. President BJP વડોદરાનું સ્વાગત કરીએ. ખૂબ તાળીઓ વડે આ મંચ સુધી આપનો ઉત્સાહ. આ સાડી ગૌરવ રન 2025 કરીએ.
બસ, હવે થોડીક ક્ષણોમાં આપણું ફ્લેગ ઓફ થવાનું છે અને દરેકને
Preschool Association, Women Empowerment, Trishana Vatika Group Vadodara, Proud Women Association.
નારીની તાકાત, વડોદરાની તાકાત, વડોદરાની શક્તિ, વડોદરાની સંસ્કારી નગરી, આ બધી જ બાબતો પ્રેસ, મીડિયા, પોલિટિશિયન, પોલીસ, કોર્પોરેશન, તમામ અમારા સાથી.
ડોક્ટર ઈપી આપણી જોડે છે, આજે આ મંચ પર જોડાયા છે, તેમનું સ્વાગત કરવા માંગીશું. Doctor Mangala Chauhan is here from BMA and Exim Club. उनका भी स्वागत करेंगे. ડોક્ટર સાડીની ઉજવણીમાં છે, આપણી ઓળખ તેવી આપણે આ સાડીની ઉજવણીમાં છે, તો તેની મોજ માણજો, પૂરી સેફટી જાળવજો. જે Marshal Motor India, powered by Charge Zone, Sari Gaurav Run title sponsors Federal Bank, supported by Albigam Foundation. By USPF, beverage partner Waghbati, music partner મંચ પર ઉપસ્થિત Doctor Vijay Shah, ex president BJP Vadodara, તેમનું પણ ખૂબ સ્વાગત કરીએ, તાળીઓ વડે વધાવીએ. આપણો ગૌરવ એ આપણી સાડી છે અને આ ગૌરવ, આ પરંપરાને આજે સાથે મળીને ઉજવીએ વિથ એ પટેલ આપણા પોલીસ ડિપાર્ટમેન્ટમાં.
જે આયોજન થયું છે એમાં એટલે ઉત્સાહથી અમારે બહેનો, મહિલાઓ, બધા શહેરના મહિલાઓ એટલે સુંદર પ્રદર્શન કર્યું. આજ એટલા સુંદર સવારે સવારે ઉઠીને આ રન માટે ઉત્સાહ બતાવ્યું છે અને ખૂબ ખૂબ મોટી સંખ્યામાં પણ આજ અહીંયા હાજર હતા, એટલે હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આ ઓર્ગેનાઇઝર્સ માટે હું એમને બધાઈ આપું છું, અભિનંદન કે આ એટલું સુંદર વ્યવસ્થા કરી છે. રન માટે વિચાર આવ્યું અને સારી રનનું વિચાર કર્યું. નારી માટે એક પોતાના આત્મ સન્માન વધારવા માટે, અભિમાન માટે આજ સાડી અમારી એક સંસ્કારિક અપેરલ છે અમારું દેશના, અને એ સાડી રનની આજ વ્યવસ્થા થઈ છે. મને ખૂબ ખૂબ આનંદ છે અને બધાને શુભેચ્છા અને અભિનંદન છે.
તો
મને ખૂબ આનંદ છે કે આજે MG Vadodara marathon powered by Charge Zone એ ખૂબ જ એક અદ્ભુત રન કમ વોકનું આયોજન કર્યું છે, the federal bank sari Gaurav run.
સારી the Federal Bank sari Gaurav run में हम साथ मिलकर प्रतिज्ञा करते हैं,
ગૌરવ કેમ?
मैं पर्यावरण की रक्षा में योगदान दूंगी,
કારણ કે ગૌરવ, સાડી આપણું ગૌરવ છે, આપણું પરંપરા છે, આપણી ટ્રેડિશન છે. અને સાડી જ્યારે નારી પહેરે છે, ભારતીય નારી, ત્યારે એક અદ્ભુત પ્રકારનો આત્મવિશ્વાસ અને આત્મશક્તિનો અનુભવ કરે છે.
प्लास्टिक का कम से कम उपयोग करूंगी और हरियाली को अपनाऊंगी।
આપણે આપણું પરંપરાને આગળ લઈને જ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવાનું છે.
मैं अपने शारीरिक और मानसिक स्वास्थ्य को
તો આજે મહિલાઓની જે ઉર્જા, એક ઉત્સાહ અને જે એક આશાનો અહીંયા માહોલ, એની જે ઉર્જા મને દેખાય છે એ ખૂબ જ સરાહનીય છે આપણા વડોદરામાં.
प्राथमिकता दूंगी, नियमित व्यायाम और संतुलित जीवन शैली को अपनाऊंगी। એવી બે સ્ત્રીઓ જેમણે વડોદરાનું નામ વિશ્વ ફલકે રોશન કર્યું છે, મિસ અવની ભુવા પટેલ, ખુદ ઇન્ટરનેશનલી એક્લેમ્ડ પ્રખ્યાત સાડી ડિઝાઇનર છે તેઓ.
આજે વડોદરા મેરેથોનના ટીમ દ્વારા વડોદરા સારી મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અમારી વડોદરા પોલીસની શી ટીમની બહેનો પણ એમાં જોડાઈ છે.
તો મિસ અવની ભુવાનું સ્વાગત કરીએ.
25 બહેનો, આપ જોઈ શકો છો કે પિંક ડ્રેસમાં એક સ્ત્રી શક્તિનું પ્રતિનિધિત્વ કરી રહી છે. અમારા ડીસીપી મંજીતા વણઝારા, તેજલ પટેલ, ફાલ્ગુની પટેલ કે જેઓ ડીસીપી રેન્ક ઉપર, એસપી રેન્કના ઓફિસર્સ પણ અહીંયા જોડાયા છે.
શ્રીમતી અવની ભુવા પટેલ, વિશ્વવિખ્યાત સાડી ડિઝાઇનર, ખૂબ તાળીઓ વડે આપણા વડોદરાની ઓળખ તેવા અમુક ખૂબ પ્રતિભાશાળી લોકો અહીંયા છે.
અમે એક મેસેજ આપવા માંગીએ છીએ કે આ એક રન છે, એક એવું મેસેજ આપવા માંગે છે કે સ્ત્રી પ્રતિનિધિત્વ બધી જગ્યાએ છે, ફક્ત મેરેથોન છે એ સિમ્પલ નહીં, પરંતુ સાડી સાથે પણ તમે દોડી શકો છો.
We also have with us,
તો આ જે 3.5 કિલોમીટરની રન છે એમાં પોલીસ દ્વારા બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા પાર્ટિસિપેટ પણ કરવામાં આવ્યું છે.
આપણી સાથે એક એવા વ્યક્તિ છે જેમને આપણે સૌ
Thank you.
સાંસ્કૃતિક અને કલાનગરીમાં સાડી ગૌરવ રનનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા મેરેથોન દ્વારા, અને આપણે સૌએ હમણાં જ સાડી ગૌરવ રનને ફ્લેગ ઓફ કરીને પ્રસ્થાન કરાવ્યું છે.
હલો, મેડલ માટે જે લોકો છે ક્લાસ ટેનમાંથી, એમજીમાંથી અને ફેડરલ બેંકમાંથી, એ લોકો મેડલના કાઉન્ટર,
5000થી વધારે બહેનો સવારે સાડીમાં એકત્રિત થઈને સાડી ગૌરવ રન જ્યારે કરવા આવે છે, એ આપણી સંસ્કૃતિનું એક પ્રકારે
મેડલ, મેડલ અને મેડલની ટીમ, વડોદરા મેરેથોનની મેડલની ટીમ મેડલ લઈને આવી જાય.
અત્યાર સુધીનું જે જાળવણી છે એ બતાવી રહી છે. અને સ્ત્રી શક્તિ, માતૃશક્તિ, નારી શક્તિ દ્વારા આપણે પૂરા વડોદરા શહેરને અને ગુજરાતને એક સંદેશો આપવા માગે છે કે આપણે સંસ્કૃતિને આપણે જાળવણી કરીશું તો આપણી સંસ્કૃતિ આપણને પણ જાળવશે. એ પ્રકારનો એક સંદેશ આજે સારી ગૌરવ દિન નિમિત્તે આ સૌ બહેનોએ એકત્રિત થઈને આપ્યો છે. આપણે સૌએ આપણી સંસ્કૃતિ વિશે સજાગ રહીને જાગૃત થવાની જરૂર છે. ધન્યવાદ.